ઝોમેટોમાં આજે મેં એક ઓર્ડર જ કરેલો છે. અઠ્ઠાવન રૂપિયા મળેલા છે મને. એમાં સાત રૂપિયા અને સાઠ પૈસા ઇન્સેન્ટિવ મળેલી છે. આ મારું ઝોમેટોનું આજે તારીખ છે અઠ્ઠાવીસ મે, એમાં મને આ પહેલો ઓર્ડર છે આજનો બપોરનો, તેમાં મને અઠ્ઠાવન રૂપિયા મળેલા છે. હવે જોઈએ કે શેરબજારમાં મેં ખાલી મિનિમમ બસો રૂપિયા નાખીને ચાલુ કરેલું છે, તો તેમાં આજનું પ્રોફિટ જોઈ લઈએ. તો શેર બજારમાં આજનું પ્રોફિટ જોઈ લઈએ કે મારું શું પ્રોફિટ છે. તો શેર બજારમાં આજનું મારું પ્રોફિટ જોઈ લો. આજે મેં સવારે માર્કેટ ખુલતા એકવીસ રૂપિયાનું પ્રોફિટ કરેલું, એની પછી બાર રૂપિયા સાઠ પૈસાનું પ્રોફિટ અને પાછું બાર રૂપિયાનું પ્રોફિટ, આટલા મેં પ્રોફિટ જનરેટ મેં કરેલા. અને અત્યારમાં એક મારો ટ્રેડ પડેલો છે જેમાં મને દસ રૂપિયા નવ રૂપિયા માઇનસમાં અત્યારે બોલે છે. ટોટલ મારું પ્રોફિટ છે અત્યારે, ટોટલ મારું પ્રોફિટ બોલે છે અત્યારે એકત્રીસ રૂપિયા. તો મતલબ બસો રૂપિયા નાખીને મને ત્રીસ રૂપિયા મળ્યા, તો સમજો ને કેટલું પ્રોફિટ કહેવાય, સારું પ્રોફિટ કહેવાય એમ. હજી જોઈએ છે શું થાય છે આગળ. અહીંયા મારા તે પંદર રૂપિયા અત્યારે માઇનસમાં થઈ ગયા છે, સોળ રૂપિયા માઇનસ, સત્તર રૂપિયા માઇનસ. પણ આ જોઈએ છે કેટલું આમાં માઇનસ થઈ જાય છે. પણ અત્યારે હું પ્રોફિટમાં છું, ત્રીસ રૂપિયા પ્રોફિટમાં છું. તો હવે જોઈ લે છે આજના દિવસમાં શું થાય છે. આ છે આજની મારી જર્ની. હું પાછી બપોર પછી પાછો એક વીડિયો નાખીશ, તેમાં મતલબ સાંજે જ નાખીશ, તેમાં જોઈ લઈએ છીએ આજનું મારું ઝોમેટોનું પ્રોફિટ અને શેરબજારનું પ્રોફિટ શું થાય છે. બસો રૂપિયામાંથી ત્રીસ રૂપિયા પ્રોફિટ, ટકાવારી તમે લોકો કાઢી લેજો કે શેરબજારમાંથી કેટલું પ્રોફિટ મળ્યું છે. ચલો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.